ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત મુવાલ ખાતે થેલેસેમિયા અને ડાયાબિટીસ જાગૃતિ શિબિર યોજાયું. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ તથા તેની સીએસઆર ભાગીદાર મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા ગુજરાતમાં પ્રથમવાર કોલેજના વિદ્યાર્થીઓ માટે થેલેસેમિયા અને ડાયાબિટીસ જાગૃતિ શિબિર સફળતાપૂર્વક યોજાઈ, જે સામાજિક આરોગ્ય પ્રત્યેની તેમના લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું દ્યોતક છે. મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં છ હજારથી વધુ વિદ્યાર્થીઓ માટે જાગૃતિ શિબિરો યોજી ચૂક્યા પછી એફઆઈએલ એમએમએફ એ આ મહત્વપૂર્ણ પહેલને ગુજરાતમાં વિસ્તારી હતી. વડોદરાની the wishing ફેક્ટરીના સહયોગથી આ શિબિર આર એ પટેલ આર્ટ્સ અને એમસી પટેલ કોમર્સ કોલેજ, મુવાલ ગામ, એફઆઈએલ માસર નજીક ખાતે યોજાઈ હતી. શિબિરમાં આશરે સાડા છસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાંથી ત્રણસો પચીસ વિદ્યાર્થીઓએ થેલેસેમિયા અને ડાયાબિટીસ માટે બ્લડ ટેસ્ટ કરાવ્યા. The wishing ફેક્ટરીની તબીબી માટે રિપોર્ટની સમીક્ષા કર્યા બાદ જરૂરી વિદ્યાર્થીઓને વ્યક્તિગત કાઉન્સેલિંગ આપશે. ડાયાબિટીસ એસોસિએશન ઓફ વડોદરાના ડોક્ટર રવિન્દ્ર નાનાવટીએ ડાયાબિટીસ વિશે જાગૃતિ, જીવનશૈલીમાં ફેરફારો, તાત્કાલિક નિદાન દ્વારા મુશ્કેલીઓ અટકાવવાની મહત્વની બાબતો અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. The wishing ફેક્ટરીના ડોક્ટર બાબુ ચૌધરીએ સમજાવ્યું કે થેલેસેમિયા એક અટકાવી શકાય તેવી જાતીય રક્તવાહી બીમારી છે, તેમજ લગ્ન પહેલાની સ્ક્રીનિંગ, જેનેટિક કાઉન્સેલિંગ અને નિયમિત ચકાસણીઓ દ્વારા તેના પ્રસારની સાંકળ તોડવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે યુવાનોમાં વહેલા જાગૃતિથી થેલેસેમિયાથી પીડિત બાળકોની સંખ્યા ઘટાડવી શક્ય છે. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનના શ્રી નિતુલ બારોટ તથા the wishing ફેક્ટરીની શ્રી રાજેશ ઠાકોર શિબિરમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સહકાર અંગે માર્ગદર્શન આપ્યું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દિરાબેન વાળા અને એનએસએસ કોઓર્ડિનેટર ડોક્ટર ટેન્ટલે ટેન્ડલે એફઆઈએલ એમએમએફનો આભાર વ્યક્ત કર્યો અને યુવાનોમાં પ્રિવેન્ટિવ હેલ્થકેર વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસની પ્રશંસા કરી. આ શિબિર એફઆઈએલ એમએમએફ માટે ગુજરાતમાં તેમની આરોગ્ય સેવા પહોંચને વિસ્તૃત કરતી એક મહત્વપૂર્ણ સિદ્ધિ સાબિત થઈ છે. સંગઠનની સ્વસ્થ અને જાગૃત સમાજ બાંધવાની પ્રતિબદ્ધતાને મજબૂત કરે છે. બ્યુરો રિપોર્ટ, MATRU RAKSHA NEWS.
અ, જી સાહેબ, આપનું નામ અને આજરોજ મુવાલ કોલેજ ખાતે અ, જે કાર્યક્રમ કરવામાં આવ્યો, અ, શું કહેશો, કયા કારણોસર છે?
અ, હું ડૉક્ટર રવિન્દ્ર નાણાવટી વડોદરાથી આવ્યો છું. ફિનોલેક્સ કંપની અને માધવ મુકુલ ટ્રસ્ટ સાથે છેલ્લા પાંચ વર્ષથી સંકળાયેલો છું. ખાસ ડાયાબિટીક અવેરનેસ પર અમે લોકો કામ કરીએ છીએ, પણ આજે અહીંયા હિમોફિલિયાની ટીમ સાથે, અરે સોરી, થેલેસેમિયાની ટીમ સાથે થેલેસેમિયા અવેરનેસનો પણ અમે કાર્યક્રમ કર્યો. એમાં થેલેસેમિયાનો જે સંસ્થા અમારી સાથે અહીંયા કામ કરતી હતી. થેલેસેમિયા અને ડાયાબિટીસ બંને છુપા રોગ છે, એટલે એની જાણકારી હોવી અને એનું ખાનગીમાં જેને પણ હોય એને શોધી કાઢવા એ સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે જ્યારે ખબર પડે ત્યારે તો મોડું જ થતું હોય છે. એટલે "Prevention is better than cure" એ સિદ્ધાંત પ્રમાણે અમે આજે અહીંયા આ એક ગ્રામ્ય વિસ્તારની કોલેજમાં આવ્યા છીએ અને આ કામ કરેલું છે અને વિદ્યાર્થીઓમાં અવેરનેસ માટેની જાણકારી આપી છે.
અ, સર, કેવા પ્રકારના ડૉક્ટરની ટીમ અત્યારે અહીંયા આગળ અવેલેબલ હતી અને કયા પ્રકારે આ રિપોર્ટ અથવા તો ટેસ્ટ થશે?
ડાક્ટરોમાં હું જનરલ પ્રેક્ટિશનર, પણ વર્ષોથી, એટલે લગભગ છેલ્લા બાવીસ વર્ષથી ડાયાબિટીક એસોસિએશન ઓફ બરોડામાં કામ કરું છું અને મારો પોતાનો એઝ અ ડૉક્ટર બાવન વર્ષનો અનુભવ છે.
જી
એટલે ડાયાબિટીસને આઈડેન્ટિફાઈ કરવા માટેનું, ડાયાબિટીસ શું છે એની સમજ મેં આપી અને ડૉક્ટર ચૌધરી જે મારી સાથે હતા, જે એક હિમોફિલિયા થેલેસેમિયાની ટીમમાંથી આવેલા હતા, એમણે થેલેસેમિયા વિશે પૂરેપૂરી બાળકોને જાણકારી આપી છે અને બાળકોએ ખૂબ સરસ રીતે એ ગ્રહણ કરી છે, શાંતિથી સાંભળ્યા છે અને અમને પરિણામ સારું આવશે એવું દેખાય છે.
જી
અત્યારે થેલેસેમિયા માટેના જરૂરી ટેસ્ટ ચાલુ છે અને એની સાથે અમે સુગરના ટેસ્ટ પણ કરીશું. એટલે થોડાક સમયમાં જો કોઈનું હશે તો એ તરત અમને માહિતી આવી જશે અને એ બાળકો સાથે પછી અમે ફોલોઅપમાં જરૂરી ચર્ચા કરી, એમના પેરેન્ટ્સને ગાઈડન્સ આપી અને આગળ કાર્યવાહી કરીશું.
જી આવ્યો અને અ, કે- અ, કયા કયા લોકોનો સહકાર રહ્યો?
અ, અત્રેની જાનકી વલ્લભ આર્ટ્સ એન્ડ મનુભાઈ સી પટેલ કોમર્સ કોલેજ મુવાલમાં થેલેસેમિયા અને ડાયાબિટીસ અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અ, વિદ્યાર્થીઓમાં આ બંને રોગ વિશે અવેરનેસ આવે, અ, સભાનતા આવે, જાગૃતતા આવે એવા હેતુથી ફિનોલેક્સ કંપની અને એના ફાઉન્ડેશન દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે. Doctor Ravindra Nanavati sir, રા- રાજેશ ઠાકર સર, બાબુભાઈ ચૌધરી સર ઉપસ્થિત રહીને લગભગ સાડી ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓને આ વિશે માહિતગાર કર્યા છે. વિદ્યાર્થીઓ ગ્રામીણ વિસ્તારના હોવાથી એમનામાં એટલી અવેરનેસ નથી હોતી, એટલે જરૂરી છે કે આ બંને રોગ વિશે એ લોકો માહિતગાર થાય અને એવા જ પ્રયત્નો આ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યા છે. અમારા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને એ જ વિદ્યાર્થીઓ કે જે પહેલા વર્ષમાં એડમિશન લીધું છે બીએ બીકોમના, એ વિદ્યાર્થીઓનું આજે થેલેસેમિયા ટેસ્ટ પણ અમે કરાવી રહ્યા છીએ.
અ, સાથે અન્ય બીજા કોઈ ડાયાબિટીસ વગેરેની પણ માહિતી આપવામાં આવી?
હા, અ, નાણાવટી સાહેબ દ્વારા અ, ડાયાબિટીસ વિશે વિશેષ માહિતી આપવામાં આવી છે. સાહેબ બહુ અનુભવી હતા, એટલે સ્વાભાવિક છે કે એમના અનુભવ એમણે અમારા વિદ્યાર્થીઓ સાથે શેર કર્યા છે અને ઘણી બધી એવી અગત્યની માહિતી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે.
અ, કેટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ?
લગભગ સાડી ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ અત્યારે હાજર અ, હાજર હતા. એમાં સેમેસ્ટર વનના વિદ્યાર્થીઓના ટેસ્ટ અત્યારે કર- ચાલુ છે.